વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સૌ મૃતકોના નામે વૃક્ષારોપણ અને શ્રદ્ધાંજલિ અર્પણ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ ધામ વડતાલ દ્વારા અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજી સહિત સૌ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી બે મિનિટનું મૌન પાડી અને સૌ સદગતનાના નામે એક વૃક્ષ વાવી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ દ્વારા ઉત્તરાસંડા ચોકડીથી જોડ ગામ સુધી બે હજાર બસો બાવીસથી વધુ રૂપાનું વૃક્ષારોપણ કરવામાં આવશે જ્યાં અંતર્ગત ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ એક પેડ માકે નામ અંતર્ગત માતૃશ્રી સ્વલીલાબેન વિનુભાઈ દેસાઈના સ્મરણાર્થે વૃક્ષારોપણ કર્યું હતું અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના એક પેડ માકે નામ અભિયાનમાં સહભાગી થયા હતા કાર્યક્રમ ખાતે વડતાલધામ મુખ્ય કોઠારી શ્રી પૂજ્ય દેવસ્વામી સહિત મહિ મંદિરના શ્રીઓ કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવજી જિલ્લા પોલીસ વડા શ્રી રાજેશભાઈ મ્યુનિસિપલ કમિશનર શ્રી જી એચ સોલંકી ડીએફઓ શ્રી અભિષેકભાઈ વડતાલ સરપંચ શ્રી અમિતભાઈ ડેપ્યુટી સરપંચ શ્રી મિતુલભાઈ પૂજ્યજી પંચાયત સભ્ય શ્રી દિનેશભાઈ નરસંડા સરપંચ શ્રી કપિલાબેન ડેપ્યુટી સરપંચ શ્રી હિરેનભાઈ તાલુકા પંચાયત સભ્ય શ્રી ચંદ્રિકાબેન સીએફઓ શ્રી પ્રજાપતિ નડિયાદ વિરાગભાઈ અગ્રણી શ્રીઓ રાકેશભાઈ પ્રતિકભાઈ ભાવેશભાઈ ગ્રામ પંચાયતના સભ્યો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આશીષ મહેતા નડિયાદ સામાજિક વનીકરણ વિભાગ નડિયાદ હરિકૃષ્ણ એગ્રો અજરપુરા ના આપણા ભાવેશભાઈ ભાવેશભાઈ પટેલ અને આપ સૌ આ ગામમાંથી ઉપસ્થિત ભાઈઓ બહેનો ખાસ કરીને આ ફોર લેન રસ્તો થયો ફોર લેન રસ્તો થવાની સાથે જે વૃક્ષો હતા એ વૃક્ષો આપણે રોડ ઉપરથી હટાયા અને એના કારણે આખો રોડ ખુલ્લો થઈ ગયો એટલે જ્યારે જ્યારે કાર્યક્રમમાં આવવાનું થતું ત્યારે સંત સ્વામીને રજૂઆત કરતો કે અમે નડિયાદની અંદર પેટલાદ રોડથી શરૂ કર્યું છે વૃક્ષો વાવવાનું તો આપણે સ્વામિનારાયણ મંદિર દ્વારા પણ આ વૃક્ષારોપણનો એક એવો કાર્યક્રમ થાય જેની અંદર આ રોડની બંને બાજુએ વૃક્ષો રોપાય આ એક ખાસ આ સૂચન હતું મારું અને અહીં આગળ એ પણ કહું કે અહીંયાથી હવે આણંદ સુધીની જે વાત છે કે આપણે વૃક્ષો રોપવાના છે તો એની અંદર ખાસ કરીને સ્વામીજીને વિનંતી કે તમે આયોજન નવું એવી રીતના રાખજો કે આ રસ્તો આગળનો ફોરલેન થશે ભવિષ્યમાં એટલે ફોરલેનનું વિચારી અને આર એન ડિપાર્ટમેન્ટ જોડે એના માપ લઈ અને એ પ્રમાણે એની સાઈડોની અંદર ખાડા કરજો જેથી વૃક્ષો ફરીથી આપણે વાવવા ના પડે કે ઉખાડવા ના પડે તો આ એક ખાસ ખાસ કાળજી રાખવાની જરૂર છે બીજો અહીં સરપંચો છે ચારે ચાર ગામના બધો વિસ્તાર મારો જ આવે છે એક જ આણંદમાં જાય છે એટલે વડતાલ એ મારો મત વિસ્તાર છે એટલે સરપંચોને ખાસ કહું કે આ વૃક્ષો તો રોપાઈ જશે પણ પછી નક્કી કરજો કે કોને કોને જવાબદારી સોંપવાની છે એટલે આપણે બધા જે કાર્યકર્તા છે એને એક એક વૃક્ષની જવાબદારી સોંપી દેજો એટલે એનું ધ્યાન રાખે રોજનું અને ખાસ આભાર એ માનું કે આ વૃક્ષો જે આપ્યા છે ને એ બે વર્ષના છોડ છે એટલે બે વર્ષના છોડ છે બીજું ચોમાસાની ઋતુ છે તો આ ચોમાસાની ઋતુની અંદર વૃક્ષ જલ્દી ઉગશે અને ચોટી જશે એ વાત નક્કી છે તો એની જાળવણી બરાબર થાય એ પણ આપણે ધ્યાન રાખીશું બીજું મને ખાસ કહેવાનું મન એ થાય કે વિજયભાઈ સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે અને ત્યાર પહેલાં અને ત્યાર પછી પણ અવારનવાર વડતાલની મુલાકાતે આવતા અને વડતાલની પ્રગતિ થાય એમાં એમને સતત કંઈક ને કંઈક રસ એ પોતે લેતા અને મંદિરના જે કંઈ પ્રશ્નો હોય એવું મને બરાબર યાદ છે કે બધા જ પ્રશ્નો એમને સોલ્વ કરવાના પ્રયત્નો કર્યા છે એટલે ખાસ આજે આપણે એમના નામને શ્રદ્ધાંજલિ આપતી સભા પણ કરવાનું વિચારતા હતા તો સાથે સાથે આજે એ પણ આયોજન થઈ ગયું છે અને અમે આભાર માનીએ કે સરકાર તો આ કાર્યક્રમને ખાસ વેગ આપે જ છે વન સંરક્ષણ વિભાગ પણ ખાસ વેગ આપે છે પણ આપણે સૌ કાર્યકર્તાઓ અહીંયા કહ્યું એમ અને સિવાય પણ બીજી જે જે જગ્યાઓ છે સરપંચો એ જગ્યાઓને પસંદ કરીને જે વૃક્ષો આપે છે આંબાના ઝાડથી મળીને જે કંઈ વૃક્ષો હોય ફળાવ વૃક્ષો હોય તો એ આપણે વાવીએ એવું કરીએ એવી આપ સૌને ખાસ વિનંતી અને અહીંયા રોટરી ક્લબ આણંદનો પણ હું આભાર માનું કે એમણે પણ આની અંદર હડતાલમાં રસ લઈને ભાગ લીધો એ બદલ આભાર અસ્તુ